દાંડીમાં નાણા મંત્રીના અધ્યક્ષ સ્થાને વડાપ્રધાન અને મુખ્યમંત્રી વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં નારી વંદના કાર્યક્રમ યોજાયો લોકસભાની ચૂંટણી પહેલા સરકાર દ્વારા રાજ્યના તમામ લાભાર્થીઓને પોતાના તરફ આકર્ષવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે અને હવે દેશની અડધી આબાદી એવી મહિલાઓને પણ વિશ્વાસમાં લેવા સરકાર દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા છે જેના ભાગરૂપે વલસાડ જિલ્લામાં સરકાર દ્વારા વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમો યોજાયો હતો જિલ્લાની તમામ વિધાનસભા બેઠકો પર મોટા પાયે તંત્ર દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કપરાડા ધરમપુર પાડી ઉમરગામ વલસાડ બેઠક પર કાર્યક્રમ યોજાયો હતો જેમાં પાડીમાં કુમાર કન્યા શાળા ખાતે સવારે દસ વાગે યોજાયેલા કાર્યક્રમમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા સાથે જ વલસાડ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અને રાજકીય અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં મહિલાઓ અને યુવતીઓ પણ ઉપસ્થિત રહી હતી આ કાર્યક્રમમાં નાણામંત્રીના હસ્તે લાભાર્થી મહિલાઓને સરકારની મહિલા સશક્તિકરણ અભિયાન અને સ્વ સહાય જૂથોને સરકારની યોજનાના લાભોનો ચેક અર્પણ કરવામાં આવ્યા હતા આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહી અને સંબોધન કર્યું હતું આમ ચૂંટણી અગાઉ સરકાર દ્વારા અત્યારથી જ સરકારની વિવિધ યોજનાઓને લોકો સુધી પહોંચાડવા માટેના સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે નાણા મંત્રી આ કાર્યક્રમમાં જિલ્લાની મહિલાઓને સરકારના મહિલા કલ્યાણ કરશું સ્ટાર્ટઅપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી સૌથી મહત્વનો કાર્યક્રમ કહી શકાય એવું આપું છું આ પ્રસંગે આપણી સાથે આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ ગુંધરભાઈ કલેક્ટરશ્રી ને જે રાજ્યમાં નારી શક્તિને એક વિશેષ પ્રાધાન્ય આપીને સ્વસહાય જૂથો એટલે કે બહેનો પોતાની ઇન્કમ રડી શકે રોજગારી માટે પણ એમને સારી તાલીમ આપવામાં આવે તેમજ બીજા રોજગાર એટલે કે અમૂલ પાર્લર ચલાવવાનું હોય ડ્રોનથી સર્વિસ આપવાની હોય ખેતીવાડીમાં સેવા આપવાની હોય આવા અનેક આયામો થકી સમગ્ર પરિવારને બહેનો મદદ કરી શકે અને ગુજરાતમાં તો ખાસ કરીને જે શ્વેત ક્રાંતિ થઈ છે એમાં બહેનોનો અમૂલ્ય ફાળો છે ત્યારે આ બધી બહેનોને આજે ગુજરાતમાં લગભગ બસો પચાસ કરોડના સહાયના તેમજ રોલિંગ ફંડના ચેક આપવામાં આવ્યા અને સાથે સાથે મોદીજીએ બહેનોને જે લખપતિ દીદી બનાવવાનો એક ટાર્ગેટ આપ્યો છે ડ્રોન પણ સરકાર તરફથી આપવામાં આવશે અને ગુજરાત સરકારે પોતાના બજેટમાં પણ જે કિશોરીઓ છે એ ભવિષ્યની માતા છે એના માટે એક સુંદર આયોજન કરીને નવ દસ અગિયારની બારની બહેનો સાયન્સમાં ભણે એના માટે પણ સુંદર યોજના જાહેર કરી છે તે જ રીતે નમોલક્ષ્મી એટલે કે જે ધાત્રી માતા છે કે જે ડિલિવરી માટે જવાની છે એ મા બહેનોને પણ રેગ્યુલર રીતે એનો ગર્ભ ધારણ થાય ત્યારથી મહિને પૈસા મળે એ રીતે બાર હજાર રૂપિયા આપવાની જાહેરાત કરી છે અને સાથે સાથે એમને સહાયક જે બહેનો છે આશા વર્કર બહેનો છે એમને પણ દર ડિલિવરી દીઠ બે હજાર રૂપિયા આપવાની સરકારે જાહેરાત કરી છે આ રીતે જે રીતે પચાસ ટકા રાજ્યની વિધાનસભા અને લોકસભામાં પ્રતિનિધિત્વ આપવાની વાત છે અને સાથે મહિલાઓનું એક સબળ નેતૃત્વ બહાર આવશે અને સમગ્ર દેશના વિકાસમાં ફાળો આપશે